આચાર્ય ધુરંધર સુરી મહારાજ ની નિશ્રા માં યોજાયો ચાર વર્ષની બાળકીની અઠાઈ થી માંડીને એકસો આઠ દિવસના ઉપવાસ તપસ્યા કરનાર ધર્મેશ દોષી નું બહુમાન કરાયું વડોદરા શહેરમાં ઓગણચાલીસ જૈન સંઘોના આઠસો બાર તપસ્વીઓએ જુદી જુદી તપશ્ચર્યાઓ કરી હતી તેમનો બહુમાન સમારંભ લાલબાગ જૈન સંઘમાં બિરાજમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં સમસ્ત જૈન સંઘ દ્વારા યોજાયો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું દરમિયાનમાં સમસ્ત જૈન સંઘના પ્રમુખ પ્રકાશભાઈ શાહે જણાવ્યું હતું કે સમસ્ત વડોદરા જૈન સંઘની પરંપરા છે કે આખા વડોદરામાં જે આચાર્ય ભગવંત મોટા પર ઉપર હોય તેમજ જેમનો દીક્ષા પર્યાય વધારે હોય તેવા નિશામાં નિશ્રામાં તપસ્વીઓનો બહુમાન સમારંભ યોજાયો હતો દરમિયાનમાં સમસ્તના ઉપપ્રમુખ ઉરેશ કોઠારી તથા લલિતભાઈ શાહે જણાવ્યું હતું કે આજે પધારેલા તપસ્વીઓનું માળા શ્રીફળ તથા ગિફ્ટ આપી આખા કાર્યક્રમના લાભાર્થી પરિવાર મરદુલા મરુદુલાબેન શાંતિલાલ વૈદ પરિવાર દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું ત્યારબાદ સ્વામી વાત્સલ્ય રાખવામાં આવ્યું હતું આજે પધારેલા તપસ્વીઓને હિત શિક્ષા આપતા વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ શું કામ કરવું જોઈએ અને આ તપમાં ઉત્તરોત્તર પ્રગતિ કેવી રીતે કરવી તથા તપસ્યાના ભાવ કેવી રીતે ટકાવી રાખવા તેના ઉપર માર્મિક પ્રવચન આપ્યું હતું તથા સમસ્ત જૈન સંઘને આવા સુંદર કાર્ય બદલ સાધુવાદ આપ્યો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું આજના કાર્યક્રમમાં ડોક્ટર પીસી જૈન પૂર્વ પ્રમુખ જગદીશભાઈ શા એડવોકેટ રોહિતભાઈ ભાવશાર સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા દર્શક મિત્રો આજે વડોદરા શહેરના તમામ જેટલા પણ જૈન સંઘો છે એમાં જે તપશ્ચર્યા કરી હતી એ તપશ્ચર્યા જે કરી હતી એ લોકોના બહુમાનનો કાર્યક્રમ દર વર્ષની પરંપરા પ્રમાણે સમસ્ત વડોદરા શહેર જૈન સંઘ દ્વારા કરવામાં આવે છે આપણી સાથે સમતના શહેર જૈન સંઘના નવા વરાયેલા પ્રમુખ એવા પ્રકાશભાઈ શાહ છે ઉપપ્રમુખ ગુરેશભાઈ કોઠારી લલિતભાઈ શાહ વગેરે છે આપણે પ્રકાશભાઈને પૂછે પ્રકાશભાઈ દર્શક મિત્રો આજે કેટલા કેટલા આવ્યા અને હાઈએસ્ટ કેટલી તપશ્ચર્યા થયેલી આપણા આ જે કાર્યક્રમ થયો એના લાભાર્થી પરિવાર કોણ છે અને કયા મહાત્માની નિશ્રામાં આખો કાર્યક્રમ કરવામાં આવ્યો કેસરી ગુરુદેવ સુશ્રી મહારાજ સાહેબના સમુદાયના હાલના ગચ્છાધિપતિ સુધી મહારાજ સાહેબની મિશ્રાની અંદર આખો કાર્યક્રમનું આયોજન શ્રી લાલબાગ જૈન સંઘની અંદર કરવામાં આવ્યું છે અને આની અંદર આજે લગભગ આઠસો ઉપરાંત તપસવીઓનું બહુમાન કરવામાં આવ્યું છે શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ દર વર્ષે જ્યાં આગળ પણ વધુ દીક્ષા પર્યાય વધુ આચાર્ય પર્યાયની ધરાવતા હોય એ મહાત્માના ઉપાસની અંદર એ સંઘની અંદર આ આયોજન કરતું હોય છે આ વખતે લગભગ આઠસો ઉપરાંત તપસ્ય થઈ છે એમાં આઠથી માંડી અને એકસો ને આઠ ઉપવાસ થયા છે એ તમામનો એંગાળી ખૂબ ભાવપૂર્વક મેં લોકોએ બહુમાન કર્યું છે બહુમાનનો લાભ જે લીધો છે એ મુદુલાબેન સંતિના વૈધ પરિવારે લીધેલ છે અને આ વખતે જે લાભ છે એની સાથે સાધની ભક્તિનો લાભ પણ આ પરિવારે લીધેલ છે અને જૈન ઉપરાંત ઘણા જ બધા આ જૈન મિત્રોએ પણ આ તપસ્યામાં જોડાયા છે અને તેઓનો પણ સુંદર રીતે બહુમાન કરવામાં આવેલું છે પ્રકાશભાઈ હાઈએસ્ટ તપસ્યા કેટલી થઈ છે વડોદરામાં વડોદરાની અંદર હાઈએસ્ટ તપસ્યા અત્યારે આપણી જે થઈ આઠસો તપસ્યા થઈ આઠસો તપસ્યા એમાં ઉપવાસની દ્રષ્ટિએ સૌથી વધારે આઠ ઉપવાસ વધુમાં વધુ થયા છે એની અંદર એકસો છે એકાવન છે એકત્રીસ છે એની નીચે ડાઉન રોડમાં ત્રીસ સોલ પંદર એવી તો થયેલા છે સાથે સાથે બે અલગ અલગ પ્રકારના તપો પણ થયેલા છે સિદ્ધિ તપ છે તત્તર દસ ધોઈ છે એવા વિવિધ પ્રકારના તપો પણ કર્યા છે અને પૂજ્ય ગુરુદેવની નિશ્રામાં ખાસ તો કે ધર્મધ્વ સુધી મારા સાહેબની નિશ્રામાં લાલબાગ જૈન સંઘની અંદર સૌથી વધારે જે આખા બોરડાના દરેક સંઘોમાંથી આમ લાલબાગ સંઘની અંદર સૌથી વધારે તપસ્યા થઈ છે અને દરેક તપસ્યાની દરેક તપસ્યાને ઘણી સારી સાતા છે અને શહેરના તમામ શહેરીજનોને